Welcome friends, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. આપણે જઈ રહ્યા છીએ surendranagar જિલ્લાના પાટડી દસાડા તાલુકામાં કચ્છનું નાનું રણ કે ઝીંઝુવાડાનું રણ જે કહેવાય છે. જુઓ મિત્રો, આ સફેદ રણ ચાલુ થઈ ગયું છે. આજે આપણે ત્યાં જોઈશું કે મીઠાનું ઉત્પાદન કેવી રીતે થાય છે. જો આ પાણી જે છે એ આવી રીતે બોરમાંથી ડીઝલ એન્જિન દ્વારા આ જો ક્યારા બનાવવામાં આવ્યા છે અને તે ક્યારા સુધી આ પાળા બનાવેલા જો તમને દેખાય છે, આ બધા મીઠું જ દેખાય છે. તે પાણી ત્યાં પહોંચે છે, એ પાણી પછી સુકાય છે ધીરે ધીરે. જો આવા પાળા બનાવેલા છે, સફેદ સફેદ તમને જે દેખાય છે તે પાણી ત્યાં પહોંચી ગયું છે અને ત્યાં જ આ મીઠું આખું મીઠું પાકે છે. પછી તેમાં પ્રોસેસ થાય છે અને આપણે જે મીઠું ખાઈએ છીએ તેવું બને છે. જુઓ, ઇન્ડિયાનું સૌથી વધારે મીઠાનું ઉત્પાદન અહીંયા થાય છે. આ તમે જુઓ, મીઠાના આખા આવા ગાંગડા હોય છે અને આવી રીતે મીઠું બહાર કાઢવામાં આવે છે. મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ મીઠાના અગર છે. અમે જઈ રહ્યા હતા વાછરા દાદાની પ્રસિદ્ધ જગ્યાએ, surendranagar જિલ્લામાં પાટડી અને દસાડા તાલુકામાં પ્રસિદ્ધ સ્થળ વાછરા દાદાની એક જગ્યા આવેલી છે. આ ખારા ઘોડાનું રણ છે અને તમે જે જોઈ રહ્યા છો તે મીઠાના અગર છે. ફ્રેન્ડ્સ, દાળ શાક કે કોઈ પણ વાનગી બનાવો, મીઠા વિના હંમેશા અધૂરી જ હોય છે. અને આ ખારા ઘોડાના રણનું મીઠું આખા વિશ્વમાં પ્રોસેસ કરીને જાય છે. આખા ઇન્ડિયામાં સૌથી વધારે મીઠાનું ઉત્પાદન થતું હોય તો એ આ ખારા ઘોડાના રણમાં થાય છે. આજે તમે લાઈવ જોવો છો કે આ અગરિયા મીઠાનું ઉત્પાદન કેવી રીતે કરે છે. અમે જતા હતા વાછરા દાદાની જગ્યાએ, પણ અમે આ બધું જોયું તો અમને પણ થયું કે ચાલો તમને લાઈવ મીઠાનું ઉત્પાદન દેખાડીએ. આ જે જગ્યા છે આમ તો વિશ્વ પ્રસિદ્ધ છે, કારણ કે અહીંયા ઘુડખર અભયારણ્ય પણ આવેલું છે. મિત્રો, અમે જ્યારે અહીં આવવાના હતા ત્યારે પહેલેથી જ એક વસ્તુ નક્કી કરી હતી કે કંઈક માનવ સેવા એ પ્રભુ સેવા એ સૂત્રને સાર્થક કરતા કંઈક સારું એવું કાર્ય કરીએ અને તેની શુભ શરૂઆત અમે અહીંથી કરી. મિત્રો, તમે જુઓ છો કે આ મીઠાના અગર અને આ બધા અગરિયા ફેમિલી છે, કાચા પાકા ઝૂંપડાઓમાં રહે છે, કંતાનના ઝૂંપડા છે. શિયાળાનો આ સમય છે. વિચાર કરો, જ્યારે શહેરમાં ગામડામાં આપણે ત્યાં surendranagar જિલ્લામાં દસ ડિગ્રી તાપમાન રાતનું હોય છે, પણ આ રણમાં ઝીરો ડિગ્રી તાપમાન થઈ જાય છે. તો અમને થયું કે આ ધાબળા વિતરણથી વધારે સારું શું હોઈ શકે. એક હૂંફ આપવાનો પ્રયાસ હતો અમારો નાનકડો. બાળકો પણ હતા, તેમને બિસ્કિટ પણ આપ્યા.
ઓલું કહેવાય ને કે સફેદ રણની કાળી વાત, જ્યાં ન પહોંચે કોઈ પણ જાત. આપણી થાળીમાં આપણે જે સફેદ મીઠું જોઈએ છીએ તે પકવવા માટે આ અગરિયાઓ કેટલી કાળી મજૂરી કરે છે એ અમારે તમને દેખાડવાનું હતું. જો અહીં ક્યાંય વીજળીના થાંભલા તો હોતા જ નથી, એટલે પાછળ તમને સોલાર પેનલ પણ દેખાય છે. સોના સોલાર પેનલથી જ વીજળીનું ઉત્પાદન થાય છે. ખાસ કરીને ઉનાળામાં પણ એ બળબડતી બપોર હોય અને શિયાળામાં અસહ્ય ઠંડી હોય એવી વિષમ પરિસ્થિતિમાં આ મીઠાના અગરમાં અગરિયાઓ મીઠાનું ઉત્પાદન કરે છે. કહેવાય ને કે મીઠા વગરનો માણસ અને મીઠા વગરની વાનગી ક્યાંય પણ ન ચાલે. તો ચાલો હવે આપણે જઈએ વાછરા દાદાની જગ્યાએ.